Vadodara શહેરમાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા બાદ વડોદરા મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી ગઈ છે. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજે સતત છઠ્ઠા દિવસે પણ દબાણો હટાવવાની કામગીરી ચાલુ રાખવામાં આવી છે. શહેરના સૈયદ વાસણા અને તાંદલજા વિસ્તારોના જે ગેરકાયદેસર દબાણો હતા, જે લારી ગલ્લાના દબાણો હતા, તેને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અનેક જગ્યાઓએ સંઘર્ષના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, ત્યાં પોલીસે બાજી સંભાળી લીધી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તપન પરમારના હત્યા બાદ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ એક્શન મોડમાં આવી ગઈ છે અને આજે સતત છઠ્ઠા દિવસે પણ કામગીરી ચાલુ રાખી છે. સૈયદ વાસણા અને તાંદલજા વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર દબાણો અને બાંધકામો હટાવવાની કામગીરી ચાલુ રાખી છે. આજે સવારથી જ સૈયદ વાસણા રોડ અને તાંદલજા વિસ્તારના ગેરકાયદેસર દબાણો હટાવી પાંચ ટ્રક ભરીને લારી ગલ્લા અને સામાન જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે કેટલીક જગ્યાઓએ સંઘર્ષના દ્રશ્યો પણ સર્જાયા હતા. દબાણ શાખા અને પોલીસ દ્વારા સૈયદ વાસણા રોડ અને તાંદલજા વિસ્તારના દબાણો હટાવી ઝુંબેશની કામગીરી આજે સવારથી જ શરૂ કરવામાં આવી હતી, જેમાં કેટલીક જગ્યાઓએ સંઘર્ષના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે પોલીસે દરમિયાનગીરી કરી મામલો શાંત પાડ્યો હતો. જાહેર રસ્તાઓ પર દબાણ કરતી લારીઓના દબાણો દૂર કરવામાં આવ્યા છે. સાથે પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ, દબાણ શાખાના કોમર્શિયલ ડિપાર્ટમેન્ટ સહિત વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પાંચ ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. કેટલાક વેપારીઓ સાથે સંઘર્ષ પણ જોવા મળ્યું હતું.
વહીવટી વોર્ડ નંબર દસ અને અગિયારમાં સમાવેશ વિસ્તાર તાંદલજા પોલીસ સ્ટેશનથી લઈ ડીમાર્ટ સુધી અને ડીમાર્ટથી આગળ રિટર્ન સનફાર્મા બંગડી સર્કલ સુધીનો હાલ હંગામી દબાણ દૂર કરવાનો પ્રોગ્રામ ચાલુ છે. શેડ ટીડીઓ ડિપાર્ટમેન્ટ દ્વારા લોકોને નોટિસ આપવામાં આવેલ અને તેઓ સ્વેચ્છાએ દૂર કરી રહ્યા છે અને માર્જિન ભાગમાં જે બોર્ડ અને બેનર લગાવેલા છે મંજૂરી વગરના, તેને પણ હાલ દૂર કરીને જમા લેવાની જમા લેવાની કાર્યવાહી ચાલુ છે.
આ બાદ કયા કયા વિસ્તારોમાં કાર્યવાહી કરાશે?
અત્યારે તો ચાલી રહી છે આ રોડ પર, પછી આગળ સનફાર્મા રોડ પર પણ કાર્યવાહી કરવામાં આવશે.